સંઘપ્રદેશ દમણમાં દરિયાકાંઠાના વિસ્તારોમાં ભરપૂર વિકાસ કરવામાં આવ્યો છે, પરંતુ પ્રાથમિક સુવિધાના અભાવે લોકો હાલાકી ભોગવી રહ્યા છે. અહીં ઠેર ઠેરથી લોકો ફરવા માટે આવે છે, પરંતુ પ્રદેશમાં છેલ્લા ત્રણ દિવસથી ત્રણ વર્ષથી બસ સ્ટેશન જ નથી. બસ સ્ટેશન પાસે પીવાના પાણી, શૌચાલય જેવી પ્રાથમિક સુવિધાઓ માટે પણ લોકો હાલાકી ભોગવી રહ્યા છે. નવા બસ સ્ટેશનના અભાવથી પ્રવાસીઓ, વિદ્યાર્થીઓ, સ્થાનિકો તાપ અને વરસાદથી બચવા આજુબાજુની દુકાનોની બહાર ઓટલા ઉપર આશરો તેમને લેવો પડે છે. ઉપરાંત સ્ટેશન પર ઇન્કવાયરી માટે કોઈ સુવિધા ન હોવાથી બસ વિશે માહિતી મેળવવા પ્રવાસીઓ ગોથા ખાય છે. તો વહેલી તકે દમણમાં બસ સ્ટેશન બને તેવી પ્રજાજનોએ માંગ કરી છે.
चाय नहीं है बराबर, और बस की कोई व्यवस्था पूछ परछ वाला भी नहीं है बराबर, और छत भी नहीं बना हुआ, पब्लिक कहाँ खड़ी रहती है।
क्या कहना चाहेंगे?
व्यवस्था होनी चाहिए।
सुना Daman का विकास हुआ है।
सब विकास कुछ भी नहीं हुआ है।
हाँ,
कहाँ हुआ है? पब्लिक कहाँ खड़ी रहती है?
कहाँ से आया?
मैं राजस्थान से आया, पाली डिस्ट्रिक्ट से।
હું વાપીથી અહીંયા Daman માછી મહાજન સ્કૂલમાં ઇલેક્ટ્રિકનો કોર્સ કરવા આવું છું અને અમને અહીંયા અન્ય ડેપો ના હોવાથી અન્ય મુસીબતોનો સામનો કરવો પડે છે અને ચોમાસામાં આજ હાલ છે ના બસ સ્ટેન્ડ ના હોવાથી અમારે દુકાનમાં અહીંયા ઊભી રહીને વરસાદથી બચવા પડે છે અને અન્ય માહિતી મેળવવા માટે પણ કોઈ પૂછપરછ માટે કોઈ વ્યવસ્થા નથી, એટલે દમણમાં બસ ડેપો હોવો જોઈએ.
બસ સ્ટેન્ડ જ્યાં તક છે ને એ નગરપાલિકાના હાથમાં નથી, એ ટ્રાન્સપોર્ટ ડિપાર્ટમેન્ટના હાથમાં છે, એટલે એ લોકો નિર્ણય લે છે. પરંતુ ત્યાં આગળ આ એક ટોયલેટ જે તમે કહ્યું, સજેશન આપ્યું, એમ મોબાઈલ ટોયલેટ ત્યાં મૂકી દઈએ, કારણ કે પ્રવાસી આવે તો ટોયલેટની બહુ પ્રોબ્લેમ થાય છે. બીજું એક નાનું શું ટેમ્પરરી શેડ, તો ટ્રાન્સપોર્ટ નગર શું એ લેન્ડનું કરે, શું ડિપાર્ટમેન્ટ કરે, શું નિર્ણય લે છે એ મેં નહીં કહી શકું, પરંતુ જે આ સુવિધા છે જે એક શેડ નાખવાની, તે હું કલેક્ટરને રજૂઆત કરીને એ શેડ આપણે નખાવીએ અને ટોયલેટનો બંદોબસ્ત, એ બે ચીજ તો આપણે તાત્કાલિક કરીએ.
સમાચારોમાં સમય.